કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા અને જૂની પેન્શન યોજના લાગુ કરવા રેલવે કર્મચારીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. કર્મચારીઓ ચાર દિવસ ભૂખ હડતાળ પર ઉતર્યા છે. સરકારી કર્મચારીઓ દ્વારા છેલ્લા લાંબા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ કરવામાં આવી છે, પરંતુ સરકાર દ્વારા અચાનક જ જૂની પેન્શન યોજના રદ કરીને નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી છે, જે કારણે કર્મચારીઓને મોટું નુકસાન પણ થાય છે. સરકાર દ્વારા વચગાળાના રસ્તાઓ કાઢવામાં આવે છે, પરંતુ તે સ્વીકારવામાં આવશે નહીં.
અમે Western Railway Employees Union Joint Forum for Restoration of Old Pension Scheme J F R O P S ના આહવાન પર ઓલ India રેલવેમેન ફેડરેશન અમારા મહામંત્રી શ્રી ગોપાલ મિશ્રાજીના આહવાન પર અમે ચાર દિવસીય રિલે ફાસ્ટ ઉપર અહીં Rajkot મંડળમાં બેઠા છીએ. અમારી મુખ્ય માંગ ઓપીએસ બહાલ કરવા માટે છે. જે અમારી પુરાની પેન્શન સ્કીમ છે તે બહાલ કરવા માટે છે. અમારા જેએફઆર ઓપીએસના જે સંયુક્ત મોરચાનું ગઠન એકવીસ જાન્યુઆરી થયું હતું અને ત્યાંથી અમારી દર એકવીસ તારીખે અમે કંઈક ને કંઈક પ્રોગ્રામ કરીએ છીએ. અમારી મેઇન માંગ છે કે અમારી જે પુરાની પેન્શન સ્કીમ છે, જે પુરાની પેન્શન સ્કીમ જે રિટાયર્ડ થયા પછી રિટાયર્ડ કર્મચારીની જે લાઠી સમાન ગણાય છે, તે પુરાની પેન્શન અમારે ચાલુ કરવા માટે અમે એની ડિમાન્ડ લઈને અમે ચાર દિવસીય આઠ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી પૂરા ભારત દેશમાં તમામ સરકારી કર્મચારી, રાષ્ટ્રીય રાજ્ય કર્મચારી તથા કેન્દ્ર કર્મચારી તમામ ડિવિઝન, તમામ મોટા બ્રાન્ચ લેવલના સ્ટેશને અમે અમારી હડતાલ ચાલુ છે. અમે Rajkot ડિવિઝનમાં ચાર દિવસીય હડતાલ અહીંયા કરવી છે. કાલે પણ અમે અહીંયા બહુ પૂરજોશમાં સારી એવી સંખ્યામાં અમે અહીંયા બેઠા હતા. આજે પણ અમે બેઠા છીએ. અમારી સરકારને ખાસ નમ્ર નિવેદન છે કે અમારી જે પુરાની પેન્શન સ્કીમ છે તે ચાલુ કરવામાં આવે, જેથી કરીને અમારી જે કર્મચારીને રિટાયર થયા પછી જે અન્યાય થાય તે અન્યાય ન થાય.
Rajkot માં.